તો ગદ્દાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચૂંટણીનો માહોલ છે, તો આ ચૂંટણીમાં લોકોનો શું મત છે એ વિશે જાણવા માટે આપણે અમુક લોકોને પૂછીએ. અહીંયા તો બે જ માણસો છે, તો આપણે બે માણસોનો મત લઈ એનો કઈ પાર્ટીમાં એ મત આપશે અને ગામનો વિકાસ થયો છે કે નહીં એના વિશે આપણે એની પૂછપરછ કરીએ. તો ચાલો મિત્રો જઈએ.
કોણ છો ભાઈ તમે?
હું ગદ્દાર ન્યૂઝમાંથી આવું.
હા, અતુલ.
તમારું નામ? તમારું?
સીધું.
સીધું સીધું. હા, એમ બોલ ને ભાઈ, સીધું સીધું.
હા હા, તું બોલ ને યાર ભાઈ.
હા, તો હું એમ કહેવા માંગુ છું, આ ગામમાં તમારો વિકાસ થયો કે નહીં?
વિકાસ?
હા, વિકાસ
હા,
કેટલા વર્ષથી થયો વિકાસ?
અઢાર વર્ષ થયો.
અઢાર વર્ષનો? અઢાર વર્ષનો વિકાસ એટલે અઢાર વર્ષનો કેમ?
હમ
અઢાર વર્ષનો
અઢાર વર્ષનો વિકાસ થયો.
એટલે એ એમ.
અવળો મોટો થઈ ગયો. એટલે તમે વિકાસ એટલે કયો વિકાસ?
અરે આ બધા નથી કેતા વિકાસ વિકાસ, જો આમ બધું આમ બધું આ પુલ બને ને બધું બધું બનાવે, ખબર હે, લાઇટ ને આવું બધું બનાવે, એને વિકાસ કહેવાય.
હા
ટૂંકમાં વિકાસ એટલે આ બધું જે થાય ને
આવ આવ, આ ન્યૂઝ દ્વારા આવ્યા હતા, આપણું ઇન્ટરવયૂ લઈ પેલા.
હા ભાઈ તું અને આ કોણ છે? તો વિકાસ વિકાસ શું કરે? વિકાસ હું કોઈ છે અઢાર વર્ષ તો
એ તો વિકાસ તું અઢાર વર્ષ
તો તો યાર
હા, અઢાર.
તો તારો તો વિકાસ જ નથી થયો.
લ્યો ભાઈ તું યાર, આ યાર હમણાં સવાલ જ પૂછે છે યાર.
હા, વિકાસ તો થયો યાર.
હું અમારે બેહીને તમે બેહો, તમે તો ઓડિયન્સ છો ને.
બે બે.
તો તમારું નામ વિકાસ, તો તમારું કેમ વિકાસ નથી?
વિકાસ હો ઈ તો રામ જાણે
એવું છે. તો તમારા આ ગામમાં કયો, મારે શું કેવું, તારું નામ તો વિકાસ છે યાર,
યાર, ધ્યાન રાખીને બોલજે.
તો મારે શું કેવું, હવે તમારા ગામમાં કયો વિકાસ થયો?
એટલે ભાઈ વિકાસ હું કોઈ છે હો?
એમ નહીં, તમે ઉભા એક કામ કરો ને, શુદ્ધ ગુજરાતી સમજાવો, વસ્તી કેટલી છે એમ
હમ વસ્તી નહીં, વિકાસ એટલે આપણે આ કહેવાય ને જે પુલ બનાવે, રોડ રસ્તા, આ બધું એને વિકાસ કહેવાય.
તો. હા હા ભાઈ, વિકાસ એ વિકાસ
ઠેક હા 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 સમજાય
ઈ વિકાસ, ઈ વિકાસની વાત કરું યાર.
તારું નામ.
સમજા, હવે મને સમજાણું યાર. મગજમાં ઠેક હા
હવે તમે યાર તમે ખુદનું સમજો તો મારે શું કેવું યાર. હા, તો તમારા ગામમાં કેવડો વિકાસ થયો?
વિકાસ રસ્તો થયો હે, થોડો ઘણો થયો હે.
હા, કેવો કેવો થોડો ઘણો એટલે
થોડો ઘણો એટલે ક્યાં રોડ તો બીનો.
રોડ તો બન્યા નથી, આપણે બ્લોક નાખ્યા,
હા,
બ્લોક જ, ખાલી ખાલી બ્લોક જ.
બ્લોક જ નાખ્યા ખાલી. હા
આ તમારે કેટલા વર્ષથી સરકાર છે?
ભલે ભલે થઈ ગયો.
એવું છે. તો આ સરકારે તમારે કઈ કર્યું જ નહીં?
હા એની
કઈ
કઈ ગયું નહીં, નકરા ખાડા
કાંઈ નો કર્યું, હું હવે ઈ કરે
નથી કર્યું કઈ?
ગયા.
તો આમાં હું અમે આવ્યા ત્યારે કઈ નથી, રસ્તા બેના નથી, રોડ કે, તો એ જ કહું, પાણીની સુવિધા નથી.
ઈ તો વાત છે યાર આમાં યાર.
આમ જો તો અંધારું અંધારું બધે લાગે યાર. આ તો તમારી વાડી સારી છે કે તમારે લાઇટ છે, બાકી તો આમ કે લાઇટ નથી.
હા
અમારે એ ઉપાધિ નહીં હો ભાઈ, મજા આવે બેવાની.
હે,
લાઈટ બાઈટ તો છે પણ ખાડા છે વધારે.
એવું છે. તો આ વખતે ચૂંટણીનો માહોલ જબરદસ્ત છે, બરોબર? તો આજકાલ તમે કેમાં નાખશો?
શું હા,
એટલે મતની વાત કરું. હા,
હા યાર, તો જી હાથમાં આવે એમાં નાખ દઉં.
એવું છે.
એવું
ગમે એનામ નાખી દઉં.
હા પણ સારી સારી, હા હા સારી પાર્ટીમાં નાખજો.
મત મત હો. અરે કાંઈ ઘટે જ નહીં.
પછી હે ને પાંચ વર્ષ સુધી પછતાવો. અત્યારે તમે નાખી દો, પછી જોઈ વિચારી નાખજે.
એ ઈ વાત સાચી હો. તો વિચારીને નાખવો જોઈએ.
તો વિચારીને જ નાખવું છે, પણ તમે યાર એવા પ્રશ્ન ન પૂછો, સરખા પ્રશ્ન પૂછો.
હા, કેવા કેવા પ્રશ્ન પૂછું? એટલે તો મતનું જ કહું છું, તમે મત વિચારીને જ નાખજો,
મત નું કયો કે ભાઈ મત એમ તો એ તો વિચારવાનું છે. તારી વાત સાચી છે ભાઈ, આની વાત સાચી છે યાર.
બરોબર?
મુદ્દાની વાત.
પછી તમે પાંચ વર્ષ સુધી પછતાવો કે મેં આમાં આમાં આની આની જગ્યાએ બીજે નાખ્યો તો સારું હતો, બીજા
હમ
ના ના
પક્ષમાં, બરોબર?
પણ
સાચું હતું યાર,
અત્યારે તમે આ પક્ષમાં નાખી દો, પછી એ પક્ષ કામ નહીં કરે તઈ
ઈ જ વાત છે. હવે આમાં નાખવામાં ધ્યાન રાખવું જોઈએ મત.
તો પછી. અને બીજું એ કે તમારે અહીંયા કોઈ આગેવાનો, કોઈ મોટા જે છે અધિકારીઓ છે, પછી તમારા જે નેતા હોય એ કોઈ આવે છે કે નથી આવતું એ મુલાકાત લેવા ગામની કે કાંઈ આજુબાજુમાં કે શું લેવા આવે?
આવે હે ને બસ આમ આટા વીટા મારવા આવે ને બસ જોઈને વહી જાય, પંચાયત સીધું વહી જાય.
એવું કરે
બોલે બોલે નહીં.
તો પછી તમારે એને થોડો દેવાય યાર મત.
ઈ તો વાત છે. તો યાર હવે આમાં શું કરી યાર?
આ તો આપણે એમ લાગે કે મોટા માણસ આવી છે, આ હારા સારું કામ કરી છે તો આપણે.
એટલે તમે આજકાલ
એમને ન નાખવા જાય તો ઉપાધિ,
હા
હા,
તો ઘરે તેડવા આવે
ભાઈ તેડવા ભલે ના આવે, તમારે તો હે ને વિચારીને જ નાખવાનો છે આજકાલ.
અને મીટિંગ કરે ને એટલે શું કરો ખબર?
તો કાંઈ વાંધો નહીં.
ખાલી ગાંઠિયા.
ગાંઠિયા ભજીયા બધું ખાઈ લેવાય.
હા
અત્યારે તમારે એનું બધું ખાઈ લેવાનું, બધું કરવાનું, પણ કેને નાખવાની તમારે વિચાર કરવાનો.
વાત સાચી છે.
એ વાત તમારી. મરચા તીખા હોય નો મજા.
એ બધું ખાઈ લેવાનું, ખાઈ લેવાનું, લઈ લેવાનું, બધું કરવાનું, પણ નાખવાનો કેને એ તમારે જ વિચારવાનું છે, બરોબર છે?
હા સાચું હતું,
અને બીજું કે હમણાં ચૂંટણી આવી છે, બરોબર? એક મહિનાની વાર છે, એટલે તમારા અહીંયા ગ્રામ્ય વિસ્તારમાંથી કોઈ ફોર્મ ભરવાના કે નહીં,
ભરવાનું જોઈ ને.
બરોબર છે? અને બીજું કે તમારા ગામમાં મને એવું લાગે છે કે વાંઢા વધારે દેખાય છે, એટલે કોઈને લગ્ન નથી થતા એવું છે?
હા
શું છે?
આખું ગામ વાંઢું છે.
એ તો આમાં વાંઢા જ છે અમે જ બધા.
હા હા તમારે કેટલા છોકરા? હા, તમારે તો અઢાર વર્ષ કાં તો, સોરી. હા, તમારા લગ્ન થઈ ગયા?
હમ ઈ
કેટલા છોકરા? લા ભાઈ, વીસ છોકરા.
અજુભાઈ હું તો મશીન લીધું? મશીન
અરે
શેનું?
એટલે ઓલું વાલી તોડવાનું વાલી
હા હા હા, એ વાત તારી હા.
લીધું ને? એ ભાઈ તમે કોણ છો?
હું માલો.
એ
આ ખબોડી નાખો આને.
મારું નામ મારો મારું
એ ભાઈ,
મેં કહું ભાઈ એમ બોલ ને ભાઈ.
નામ મારું
આ આ તોતડું બોલે
હા
હા એ તો તો છે.
એવું છે? તો
તો હું મારો મારો કઈ છો, હરખું ના બોલ ને કે.
મારું મારું નામ માલો.
હા,
હા યાર
એવું,
ઠીક, એમ બોલજે.
એનું નામ મારો લો છે.
તો તમે અહીંયા હું અહીંયા શું લેવા આવ્યા? આનું મશીન લેવા આવ્યા?
હા, મશીન મારે જોવું વાલી તોડવા.
એવું છે?
હા,
એ ભાઈ તમે મશીન લીધું?
મેં મેં લીધું એ.
એ આપણે જ લીધું, આને જ લીધું.
અમે અમે બે બે ભાઈ જ છીએ, એટલે અમે બે જ લીધું.
હા, એવું છે. તો કાંઈ વાંધો, મશીન તો એ પછી જોઈ લેવું આપણે. હવે હું પ્રશ્ન તમને કરું. હું હે ને ગદ્દાર ન્યૂઝમાંથી આવું છું, હું તમને પ્રશ્ન પૂછું કે નહીં?
પૂછો પૂછો,
હા, તમારે અહીંયા તમારે તમારા લગ્ન થઈ ગયા કે નહીં?
હું તો વાંધો.
હું એ મને એ જ વાત છે, હું જેને પૂછે એમ જ કે વાંધો. હવે અમુક જ એવા લગ્ન કરેલા લાગે
વાંધો હે.
હમ એના વાંધા એવા.
તો તો તમારે આખું ગામમાંથી મને લાગે ત્રીસ ટકા તો વાંઢા જ હશે, સિત્તેર ટકા પરણેલા હે, બરોબર?
ના ભાઈ ના, સિત્તેર ટકા વાંધા ને ત્રીસ ટકા પહેરેલા.
તો એવું હે?
તો પણ મહેનત બહુ કરે બધા.
ઓહો, તો બધા મહેનત કરે
ત્રીસ ટકા સિત્તેર નું પૂરું પાડી દે.
એવું?
હા,
વાહ,
બરાબર છે
તો તમારા વાંઢા એના હારા કહેવાય.
વાંધા હારા, પણ આ પહેરેલા નથી હારા.
એવું છે?
સિત્તેર જેટલું ભેગું કરી નાખે.
હા, એટલે જ કે નહીં.
હોય હોના થઈ ગયા હોય તો તો કેટલું થાય તમને ન ખબર પડે.
તો એમને તો તમારા ગામમાં વિકાસ કેમ ન થયો? તમારા બધા વાંઢા સિત્તેર ટકાનું ત્રીસ ટકાનું પૂરું પાડે, તો તમારા આમાં કોઈ નેતા એવા નથી કે તમારામાંથી ઓલું કરીએ કે કોઈ નેતૃત્વ કરીએ કે એવું કોઈ?
વિકાસ તો એક જ છે ભાઈ, મુલા બાપા કરી ગયા, આ એક કરી ગયા, હા એ આ એક કરી ગયા.
આ વિકાસ ને મને મને હે ને હમણાં હસવું આવ્યું હતું. એમાં એવું હતું કે આ ભાઈ, હું એમ કહું વિકાસ ક્યાં, વિકાસ થયો કે નહીં? તો કે અઢાર વર્ષનો થઈ ગયો. પણ મને એ હું એને વિકાસની વાત કરું છું, આજે વિકાસ થતો એની, અને એ ભાઈ આ છોકરાની વાત કરે. હવે આપણે એટલે ડબલ ઓલું થાય કે ભાઈ સમજવામાં ફેર થાય.
થાય થાય
એટલે આ વિકાસનો તો ઓમ વિકાસ નથી થયો. આમે અઢાર અઢાર વર્ષનો થયો પણ વિધો જ નથી.
એ તો
ભાઈ. તમે હરખી રીતના પ્રશ્ન પૂછો
હા,
મારો દોસ્તાર
વૈધો ને એની વરી હું યાર.
એટલે વિકાસ તો નામ યાર, વિકાસ ન રખાય, વિકાસ ન રખાય યાર.
હા એમ
તો તો તમારું નામ હે ને છોટું રખાય યાર.
યાર, પણ મારા બાપા વિકાસ નામ રાખીને ગયા તો હું કરું
તોદુ
એટલે આ વિકાસ યાર બદનામ થઈ ગયો યાર.
તોદુ તોદુ નામ
કઈ હું યાર
એ
છોટલું છોટું તોદુ.
હા,
હા
તો મને ગામમાં છોટું કે એમ બધા
ઠીક, મેં કીધું
હા તોદુ
છોટું કે. હા એમ.
આવું યાર, આવું.
હવે તું બોલ માં, તું બોલ માં,
ના તોદુ તો કહું તું,
તું બોલ માં એમ કહું છું
અરે તો આ તોતડો યાર બોલે ને અમને હસવું યાર, બહુ હસવું યાર.
તો એ હું યાર દાંત આવે યાર.
અરે પાછો મારવો જોઈએ.
પાછો મારવો જો આગળ
એટલે મારું નામ મારું હું મારી નું થાવ.
હા, અમારા કેમેરામેને કેમેરામેને દાંત કાઢે યાર. તો મિત્રો આ બધા યાર ગામડાના કેવા છે આવા લોકો, વિકાસ ને વિનાશ ને આવા જ છે બધા યાર.
એમાં નો ધક્કા
આમાં અમારા ઇન્ટરવયૂ હું આમાં લઈને કરીએ. તો મિત્રો ઓલા વખતે તો મેં હે ને બે વખત તો માર ખાધી હતી, એમાં મારા ચશ્મા ભાંગી ગયા ને એવું બધું થયું. પણ હવે આ વખતે તો હું માર નથી ખાવાનો, પણ આ વખતે આનું હે ને બધાને વાયરલ કરી દઉં કે આ બધા આવા હે આ ગામની અંદર, બરોબર છે?
એ તો માર મારવાનો થાય આપણને આવો આવો કે હાલો ને બધા.
હા, વાયરલ કરવાનું થાય છે કેમેરામેન, આ વિડીયો વાયરલ થવો જોઈએ.
આને ઉપાડી લેવાનો, આને ઉપાડી લેવાનો. લેવાનો.